એક મા પોતાની અગિયાર વર્ષની પુત્રી સાથે એક લોકલ ટ્રેનમાં મુસાફરી કરી રહી હતી, પરંતુ રાત થતાં અમુક બદમાશો તે ટ્રેનમાં ચડ્યા અને પછી જે થયું તે જોઈને તમારી રૂહ પણ કાપી ઉઠશે. મિત્રો, આ ઘટના છે બિહારની. તે દિવસે રાતના આઠ વાગ્યા હતા. પટનાથી ગયા જતી ટ્રેન પ્લેટફોર્મ નંબર બે પર આવી હતી. આ ટ્રેનમાં હજારો લોકો મુસાફરી કરી રહ્યા હતા. પટનાથી એક વૃદ્ધ મહિલા પણ તેની અગિયાર વર્ષની પૌત્રી સાથે આ જ ટ્રેનમાં ચડી હતી. મિત્રો, તમને જણાવી દઈએ કે પટનાથી ગયાના આ રસ્તા પર ઘણા નાના ગામો આવે છે, તેથી આ ટ્રેન મોટાભાગે તે બધા મુસાફરોથી ભરેલી હોય છે. પરંતુ આ ટ્રેનમાં બેઠેલા દાદી અને પૌત્રીને થોડો પણ ખ્યાલ નહીં હોય કે આગળ જતાં તેમની સાથે શું થવાનું છે, કારણ કે આ ટ્રેનમાં અમુક બદમાશો પણ બેઠા હતા. ટ્રેન પોતાની મંજિલ તરફ ખૂબ જ ઝડપથી દોડી રહી હતી. પછી અચાનક આ બદમાશોમાંથી એક છોકરો બહાર આવ્યો અને આ અગિયાર વર્ષની છોકરીની સામે અલગ અંદાજમાં ઊભો રહ્યો અને પોતાના ખીચામાંથી મોબાઈલ ફોન કાઢીને ગંદા વિડીયો અવાજ સાથે ચલાવવા લાગ્યો. પરંતુ સૌથી નવાઈની વાત તો એ હતી કે આ ટ્રેનના ડબ્બામાં બેઠેલા તમામ મુસાફરો ચૂપચાપ તે ઘટના જોઈ રહ્યા હતા. હવે આ છોકરાના બાકીના મિત્રો પણ તેનો સાથ આપવા લાગ્યા. ક્યારેક છોકરીને જોઈને ગંદા ઈશારા કરી રહ્યા હતા તો ક્યારેક તેઓ તેની નજીક જવાનો પ્રયાસ કરતા હતા. લાંબા સમય સુધી આ બધું જોયા પછી છોકરીની બાજુમાં બેઠેલા વૃદ્ધે બદમાશોને કહ્યું કે શું તમારા ઘરમાં મા બહેન નથી? ત્યારે અચાનક તેમાંથી એક બદમાશ મોંમાં ગુટખા ખાઈને બિહારી અંદાજમાં બોલ્યો, કાકા ચૂપચાપ બેસો, વધારે બોલશો તો તમને ટ્રેનમાંથી ફેંકી દઈશું. આટલું સાંભળતા કાકા ચૂપચાપ બેસી ગયા અને તેઓએ તે નાની બાળકીને હેરાન કરવાનું ચાલુ રાખ્યું. હવે રાતના લગભગ અગિયાર વાગ્યા હતા અને તે ટ્રેનના અન્ય તમામ મુસાફરો પણ ગાઢ નિંદ્રામાં હતા, પરંતુ આ છોકરાઓ હજુ પણ તે નાની છોકરીને ખરાબ નજરથી જોઈ રહ્યા હતા. થોડા સમય પછી તેમાંથી કેટલાક છોકરાઓ છોકરીની ખૂબ નજીક આવીને ઊભા રહ્યા અને તેઓ ગંદી રીતે છોકરીને અહીં ત્યાં સ્પર્શ કરવાનો પ્રયાસ કરવા લાગ્યા. આ સમયે તે ટ્રેનમાં ના પોલીસ હતી કે ના ટિકિટ કલેક્ટર. આ બધા વચ્ચે બિચારી વૃદ્ધ મહિલા શું કરી શકે? છતાં પણ તે છોકરાઓને આવું ન કરવા વિનંતી કરતી રહી. પરંતુ આ બદમાશ છોકરાઓએ સામે જવાબ આપતા કહ્યું કે આટલી ભીડમાં અહીં ત્યાં હાથ પણ ટચ થઈ જાય, જો તમને કોઈ પ્રોબ્લેમ હોય તો ટ્રેનમાંથી નીચે ઉતરી શકો છો. હવે તમે જ કહો, આવી પરિસ્થિતિમાં તે વૃદ્ધ મહિલા શું કરી શકે? જો કે તે સમયે ટ્રેનમાં ઘણા લોકો ચૂપચાપ આ ઘટના જોઈ રહ્યા હતા, પરંતુ તેના મોઢામાંથી એક શબ્દ પણ ન નીકળ્યો. બોલો. ટ્રેન થોડી આગળ પહોંચતા એક વ્યક્તિ હિંમત કરીને આ બદમાશોનો વિરોધ કરવાનો પ્રયત્ન કરવા લાગ્યો તો પેલા છોકરાઓએ તેને પણ ચૂપ કરાવી દીધો. પછી તે માણસ કહેવા લાગ્યો કે આ છોકરાઓનું રોજનું કામ છે, દરરોજ કોઈને કોઈ છોકરી આ છોકરાઓનો શિકાર બને છે અને ક્યારેક કોઈ પુરુષ આ છોકરાઓનો વિરોધ કરવાનો પ્રયાસ કરે તો આ છોકરાઓ મળીને તેને મારવા લાગે છે અને મામલો વધતા આ છોકરાઓએ મળીને તે માણસને ચાલતી ટ્રેનમાંથી બહાર પણ ફેંકી દે છે. જોકે કેટલીકવાર ટ્રેનના બધા મુસાફરો એક થઈ જાય છે અને આવા છોકરાઓને માર મારતા હોય છે, તો ક્યારેક આ છોકરાઓ સ્ટેશન આવે ત્યાં સુધી રાહ જુએ છે અને સ્ટેશન પર આવતા જ આ છોકરાઓ તેમના ગામમાંથી ત્રણસો ચારસો લોકોને બોલાવે છે અને સામાન્ય મુસાફરોને મારવાનું શરૂ કરે છે અને આ તેઓનું રોજનું કામ છે. મિત્રો, તમને શું લાગે છે કે જે સરકાર બેટી બચાવો બેટી પઢાઓનો નારા લગાવે છે તેઓએ આવી જગ્યાએ સુરક્ષા વધારવી જોઈએ કે નહીં? નીચે કોમેન્ટ જરૂર કરજો.